અને એક આંકડો એ સામે આવ્યો કે છેલ્લા 3 વર્ષની અંદર સરકારે માત્ર મિટિંગ અને મુલાકાતીઓ માટેનો જે નાસ્તો છે એની પાછળ 2.25 કરોડ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ દાદાની સરકારને મોડે મોડે સમજાયું છે કે અધિકારીઓ મિટિંગમાં વધારે સમય વેડફે છે અને વાતોના વડા કરે છે, એટલે સરકારે એક મહત્ત્વનો નિર્ણય જાહેર કર્યો છે અને અધિકારીઓની મિટિંગનો એક મર્યાદા નક્કી કરવામાં આવી છે. સાથે સાથે આ બધી મિટિંગોની અંદર અધિકારીઓ સમય વધારે બગાડવાને કારણે ફાઇલોના પણ ઢગલા થયા એ વાત સરકારને ખબર પડી, એટલે આ નિર્ણય લેવાયો છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ઘણા બધા મોટા લોકોને એવો અનુભવ થાય છે કે ગાંધીનગરની કચેરીમાં તમે જાઓ તો ત્યાં તમને એવો જ જવાબ સાંભળવા મળે કે સાહેબ મિટિંગમાં છે. અમે પણ ઘણી વખત કોઈ ન્યૂઝ માટે કોઈ અધિકારીને ફોન કરીએ તો એવો જ જવાબ સાંભળવા મળે કે સાહેબ તો મિટિંગમાં છે. તો એમ થાય કે આખો દિવસ આ બધા અધિકારીઓ મિટિંગ જ કર્યા કરે છે કે શું? હવે સરકારના સામાન્ય વહીવટ વિભાગે એક પરિપત્ર જાહેર કરીને સ્પષ્ટ સૂચના આપી છે કે સરકારી અધિકારીઓએ મિટિંગમાં હવે 1 કલાકથી વધારે સમય મિટિંગ કરી શકશે નહીં, એટલે જે મિટિંગ કરવાની છે એ 1 કલાકની અંદર પૂરી કરી દેવી પડશે. અને એના માટે એવું પણ કહેવામાં આવ્યું છે કે મિટિંગ શરૂ થયાના 5 મિનિટ પહેલાં દરેક સરકારી અધિકારીએ મિટિંગમાં હાજર થવું પડશે. અને બીજી એક ફેસિલિટી એ પણ આપવામાં આવી કે જે અધિકારીઓ બહારગામથી ગાંધીનગર આવતા હોય એમને માટે હવે વર્ચ્યુઅલી મિટિંગમાં હાજર રહેવાનું કહેવામાં આવ્યું છે. એટલે સુરતથી ધારો કે કોઈ પોલીસ કમિશનર જાય કે પાલિકા કમિશનર જાય કે કલેક્ટર જાય તો એમને હવે ગાંધીનગર સુધી લાંબા થવાની જરૂર નહીં પડે, વર્ચ્યુઅલી મિટિંગ કરી અને મિટિંગની અંદર સામેલ થઈ શકે છે. તો આને કારણે સમય બી બચે અને પૈસાનું પાણી પણ અટકે. સરકારના ધ્યાન ઉપર એ વાત આવી કે ઘણી વખત તો આખો આખો દિવસ મિટિંગો ચાલે અને સામાન્ય રીતે ઘણીવાર એવું બી જોવા મળે કે અધિકારીઓ મિટિંગ આફ્ટર મિટિંગ પણ કરતા હોય, એટલે મિટિંગ પતી જાય પછી એકબીજાની વાતોના વડો ચાલે, એકબીજાની ખણખોજ ચાલે અને આખી દુનિયાની પંચાયત મિટિંગ આફ્ટર મિટિંગ પછી થાય.
એટલે આ બધી બાબતો ધ્યાન પર આવી અને બીજું કે સરકારને એ પણ ખબર પડી કે મિટિંગો આખો આખો દિવસ ચાલવાને કારણે નાસ્તા પાણી પાછળ બહુ મોટો ખર્ચો થાય છે. અને એક આંકડો એ સામે આવ્યો કે છેલ્લા 3 વર્ષની અંદર સરકારે માત્ર મિટિંગ અને મુલાકાતીઓ માટેનો જે નાસ્તો છે એની પાછળ 2.25 કરોડ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે. તો આ સારી વાત છે કે કમસે કમ હવે અધિકારીઓ મિટિંગ ફટાફટ પતાવી અને પોતાના કામો કરવા પડશે, કારણ કે ફાઇલોના ઢગલા થઈ ગયા છે અને અધિકારીઓ એવા બહાના કાઢે કે અમે તો મિટિંગમાં હતા, શું કરીએ? તો હવે બોલી શકશે નહીં, કારણ કે આખા દિવસ મિટિંગ ચાલવાની નથી, માત્ર એક જ કલાકની અંદર મિટિંગ પતાવી દેવી પડશે. એટલે પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરવી પડશે અને ખોટા લમણાજીક કે ખોટી ખેંચાખેંચ હવે નહીં થાય એવું આ સરકારના નિર્ણય પરથી લાગે છે. પણ જોવાનું એ રહે છે કે આ નિયમ તો સરકારે કાઢ્યો છે, પણ આ નિયમનું પાલન કેટલું થાય છે એ જોવાનું રહેશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.